સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર સુરત ગ્રામ્ય તાપી નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પાર્કિંગ પાર્કિંગનો આતંક હતો એણે અસંખ્ય લૂટ ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા જેમાં મુખ્યત્વે તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પારતી વખતે હાઈવેમાં જે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ લોકોએ મારી નાખ્યો લીધી સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટર પસાર કરતા હતા એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું પચીસ થી છવ્વીસ બનાવો લૂટ ઢાડના હતા જે આખી પાર્કિંગ ગેંગનો આંતક મચાવેલો હતો જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવો હતો આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હાજર આઠ જાપ્તામાં વડોદરા થી ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ અમુક લોકો ભાગી ગયેલા બે હાજર સુરત લાજપોર જેલથી વોટ લાવતા ત્યારે વાંઝ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા પોલીસ કમિશનર સાહેબ આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી એમના જૂના સ્ટેટમેન્ટો એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પાર્કિંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે બાકી ફોન અને એ યુઝ નથી કરતો આ અનુસંધાને જાન્યુઆરી થી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે આ આ બનાવ પછી ભાગ્યા પછી એને પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણ થી ચાર દિવસ જ રહેતો હતો ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે અલગ અલગ શહેરોમાં રહે છે મજૂરી કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે બ્રિજ કે એની નીચે સુઈ જવાનું ફેમિલી સાથે રખડતા રહેવાનું એ એની સ્ટોરી છે પણ જયારે આ પાર્ટી જેની પકડાયેલી ત્યારે એમનો ખૂબ આંતર હતો આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા